હું નથી ખાતો માવો અત્યારે. હલો દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ ત્રણ નવ બે ત્રણ દસ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે વરિયાળીના બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે. જનરલ બજાર છે એક હજારથી માંડીને અગિયારસો નેવું બારસો સુધી જાય છે. સુપર માલ હોય તો તેરસોના નામ પડી શકે. તો ચાલો હરાજી જોઈ લઈએ. હરાજી જોઈ શકો છો, હજી ચાલુ જ છે. બજાર ઢીલા છે, બજાર ઢીલા હોય એવું લાગે છે.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન અગિયાર એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ વીસ રૂપિયા ભાઈ. એ અગિયાર વીસ અગિયાર અગિયાર પાંસઠમાં ખાધું છે આબુ છે સા. એ અગિયાર વીસ પચીસ એ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એ પંચાવન સાઠ એ પાંસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું એ નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું રૂપિયામાં કરો ભાઈ.
અગિયારસો ને નેવું રૂપિયા સરદાર. અગિયારસો ને નેવું, અગિયાર નેવું,
એ હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ રૂપિયા હજાર પચાસ એ હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ બાપા હાલ હજાર પચાસ બધા બોલો તારે. હે એ હજાર પચાસ ચંદુ બોલવાનું હે.
હા, બોલવાનું છે. હાલો ને, પેલા માલ જોઈ લેજો, અંદર ગમે હોય.
હે એ હજાર પચાસ એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અગિયાર એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એ અગિયાર અગિયાર ચાલીસ ભાઈ એ પિસ્તાલીસ ભાઈ પચાસ પંચાવન
પચાસ અગિયાર પંચાવન ત્યાં જવા દેવા.
એ અગિયાર એ અગિયાર પંચાવન અગિયાર પંચાવન માં દેવ.
અગિયાર પંચાવન,
એ બારસો રૂપિયા ભાઈ હાલ બારસો રૂપિયા બારસો અગિયાર પચાસ કહો અગિયાર પચાસ અગિયાર પચાસ ત્યાં કહો અગિયાર પચાસ એ બધા અગિયાર પચાસ બધા એ હાલ અગિયારસો રૂપિયા કહું. એટલા બધા નો હાલે અગિયારસો ખેરામાં હા માલ એવો મળવાનો હાલ અગિયારસો ખેરામાં હે અગિયાર હજાર પચાસ એટલે હાલે દોઢસો મોબાઈલ હજાર પચાસ બોલો જાઓ દો એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન અગિયાર એ અગિયારસો બોલો તારે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એ પંચાવન એ અગિયાર પંચાવન ભાઈ એ અગિયાર પંચાવન અગિયાર પંચાવન બોલો નું એ અગિયાર પંચાવન અગિયાર પંચાવન બોલો બોલા ત્રણ સાઠ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી એ અગિયાર એંસી પંચ્યાસી પંચ્યાસી એ નેવું નેવું એ નેવું હાલ નેવું રૂપિયા એ નેવું રૂપિયા નેવું રૂપિયામાં કરો ભાઈ પૂછીએ.
હાલો, સોળસો સોળસો હા હા આપી દો. હાલો.
અગિયારસો નેવું રૂપિયા.